ખેડૂત મિત્રો, Jagat no tat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય મુરલીધર, જય માતાજી. મિત્રો, મારી પાછળ જે મગફળી છે તે 16 તારીખ આવે એટલે એક મહિનાની થાય. બીટી 32 નંબર છે, જે હું તમને હમણાં બતાવું છું. કારણ કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ખૂબ ઓછો ઉપયોગ કરી ડીએપીની જગ્યાએ આપણે નર્મદા ગોગરીન આવે છે, જેમાં એરંડાનો ખોળ, લીંબોળીનો ખોળ, તમાકુનો ભૂકો અને બીજી ઘણી બધી એવી વનસ્પતિના પાન હોય છે જે આપણા ખેતરને ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, જેમ બને એમ પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો એક પ્રયાસ, અને ખેડૂતો ધીમે ધીમે ગાયના છાણ અને ગૌમૂત્રનો ઉપયોગ કરી અને મોટાભાગની વનસ્પતિના પાન અને 10 પાણી અર્ક છે, જીવામૃત છે, બ્રહ્માસ્ત્ર છે, આવા આવા જુદા જુદા રોગ જીવાતો માટે એના ખેડૂતો જે પ્રયોગો કરતા થાય તે માટે એક વિનંતી પણ છે. જોઈએ મિત્રો, આપણે મગફળી બતાવું. સૌથી પહેલાં તમને મકાન બતાવું છું અત્યારે. આ મિત્રો આપણું મકાન છે, જે ખેત મજૂરો ભાગ્યાઓને રહેવા માટે લાકડાનું બનાવ્યું છે અને રહેવાની પણ ખૂબ ખૂબ મજા આવે છે. મિત્રો, આ બીટી 32 મગફળી અને અત્યારે વરસાદી વાતાવરણ, કારણ કે આજે 8/7/2024ના એક ઝાપટું આવેલું અને મગફળીને ખૂબ ફાયદો થાય એવી રીતે. જો આપણે આ બીટી 32 નંબર મગફળી છે, ડીએપીની જગ્યાએ આપણે પ્રાકૃતિક ખાતરનો ઉપયોગ કરેલો છે, જેમાં લીંબોળીનો ખોળ હોય, એરંડાનો ખોળ હોય, તમાકુના ભૂકા, તે પછી બીજા ઘણી બધી એવી વનસ્પતિના એમાં આવતું હોય છે. એટલા માટે રાસાયણિક ખાતરની જરૂરિયાત નથી રહેતી. જો મિત્રો, આ બીટી 32 મગફળી છે. અત્યારે ઝાપટું આવ્યું એટલે મગફળીમાં પાણી ભરેલું છે, પાંદડાઓ ઉપર પાણી છે. બધા પાંદ ઉપર પાણીના મોતિયા ભરેલા છે, કારણ કે હમણાં જ ઝાપટું આવ્યું, કારણ કે ઘણી જગ્યાએ વરસાદ પડ્યો પણ હશે.
ખૂબ નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું, કારણ કે થોડીક ઈયળોનો ઉપદ્રવ છે, પરંતુ એટલી બધી વધારે દવા છંટકાવ કરવાની અત્યારે જરૂરિયાત નથી, કારણ કે જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય આ મગફળી નાની છે, કારણ કે આ વરસાદ પછીની વાવેલી છે. આપણું મકાન ખેતરની વચ્ચે મિત્રો વૃક્ષો વાવેલા છે. જોઈએ આપણે આ લીંબુડી, રાવણો છે ખેતરની વચ્ચે. આ બાજુ મગફળી છે નાની, આ બાજુ મોટી મગફળી છે અને ખેતરની વચ્ચે એક સાહ બનાવેલો છે આપણે, જેમાં વૃક્ષો વાવેલા, કારણ કે વૃક્ષ હોય તો જ આપણી અને પ્રકૃતિનું જતન થાય. વૃક્ષથી વરસાદ પણ આવે, પશુ પક્ષીઓને પણ ખૂબ જ કામમાં આવે. આ બદામ છે. ખૂબ મોટી થઈ ગઈ છે, કારણ કે છાણિયું ખાતર એને ભરપૂર મળ્યું એટલા માટે લીંબુડી. અહીંયા સીતાફળી છે. આ સીતાફળી છે. આ લીંબુડી.
આ ડાળમી છે. જો મિત્રો, આપણા ખેતરનું લોકેશન, પીપર, પીપળો, બીજા બધા વૃક્ષ, મકાન. આવી રીતે જ્યારે વૃક્ષ હોય ત્યારે ખૂબ સુંદર મજાની વાડી લાગે છે, કારણ કે પક્ષીઓને રહેવા માટે અને સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદો થાય. અને આવી રીતે આપણે વૃક્ષો વાવેતર કરેલ છે. આ વર્ષે મિત્રો મેં 60 જેટલા વૃક્ષનું વાવેતર કર્યું છે. આ ડાળમી છે અને આ જામફળી છે. આવી રીતે ખેતરની વચ્ચે જો એક વૃક્ષની લાયન થઈ જાય તો ફળફળાદીના વૃક્ષો આપણને નડતરરૂપી પણ નથી અને એની નીચે અને આસપાસ શાકભાજીના પણ છોડ આપણે વાવી શકીએ. તો ચેનલ ગમે તો મિત્રો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરો, જેથી નવા નવા વિડીયો તમને બતાવવામાં અમને સફળતા મળે.